આમાં તમારે બહુ ઓછા રોકાણની અંદર સરસ મજાનું કામ થઈ જાય અને ઝીરો પર્સન્ટ લોસ. ઉનાળામાં ગરમીના સમયમાં તો ચાલે ચાલે ને ચાલે જ. આ જો પહેલું જ પીસ જોઈએ, અહીંયા હંડ્રેડ પર્સન્ટ કોટન પર આવે છે, સરસ મજાની ડિઝાઇન. અહીંયા એના ગળાના ઉપર તમે જોશો, અહીંયા જીપ આપેલી છે સરસ મજાની. આ જો, અને એ કંઈ મોટા સેટ નથી આવતા, ચાર ચાર પાંચ પાંચ પીસના સેટ આવે મારા હિસાબે. અને એકદમ ઓછાથી ઓછા બજેટમાં જે એમ કહેવાય કે ધંધો જે શરૂ કરવો હોય, એમ કે નોકરી કરતો ધંધો સારો, પણ સારો ધંધો શરૂ કરવામાં પણ આપણને નોલેજની જરૂર પડે, તો આપણે મારા હિસાબે Ajit Zone સાથે જોડાય અને સરસ મજાનું નોલેજ લઈને સરસ મજાનો બિઝનેસ કરી શકાય એવી વસ્તુઓ છે. એનું જે પેટર્ન છે ને સૌથી અલગ છે. આ જો આ રીતનું અહીંયા સ્લીવ્સ પર નેટ આપેલું છે, આ રીતનું એની ફેન્સી સ્લીવ્સ આપેલી છે, સાથે લટકણ પણ છે, કમરબંધ જેને કહેવામાં આવે, અને સાઈડમાં ખિસ્સું પણ આવવાનું છે, એટલે મોબાઈલ પણ અંદર રહી જાય, એને પણ દૂર રાખવાની જરૂર નથી. અહીંયા ખાલી નાઇટી જ નથી મળતી, સાથે નાઇટ સૂટ, શોર્ટ્સ અને થ્રી પીસ કોન્સેપ્ટ પણ અવેલેબલ છે. આ જો નાઇટ સૂટની અંદર આ રીતની ફેન્સી આર્ટિકલ, અહીંયા ખાલી બટન આપેલા છે, સરસ મજાનો એનો સ્લીવ છે અને સાથે પ્લાઝો આપેલો છે. નમસ્કાર મિત્રો, હું વિક્રમ ફ્રોમ Ajit Zone સુરત અને Ajit Zone સુરતમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત, અભિનંદન. આજનો જે મારો વિડીયો છે ને એ વિડીયો એક અલગ જ વસ્તુનો છે. ધારો કે તમે કાપડની દુકાન ચલાવતા હશો, ભલે સાડીની હોય, રેડીમેડની હોય કે ડ્રેસ મટીરિયલની હોય, કે એની સાથે એક વસ્તુને આપણે હજુ એડ કરી ને પણ વેપાર કરી શકાય અને એ વસ્તુમાં બહુ ઓછું રોકાણ હોય છે. કાં તો કોઈક વેપાર કરવા માંગતા હોય કે ધારો કે હું ઘરે આપણે પોતાના બહેન હોય કે દીકરી હોય કે જે બી હોય, એ કંઈક વેપાર કરવા માંગતા હોય આપણી પોતાની સોસાયટીમાં, તો ઓછું રોકાણ એટલે પચીસ ત્રીસ હજારના રોકાણમાં કંઈક બિઝનેસ ચાલુ થઈ જાય કાં તો ધંધો ચાલુ થઈ જાય, તો એવી વસ્તુ કઈ, તો એવી વસ્તુ મારા હિસાબે નાઇટવેર સૌથી બેસ્ટ છે. આમાં તમારે બહુ ઓછા રોકાણની અંદર સરસ મજાનું કામ થઈ જાય અને zero percent loss. Zero percent loss એટલે કે આ વસ્તુની ડિઝાઇન કોઈ દિવસ ઓલ્ડ થવાની નથી. સેકન્ડ, આ વસ્તુ પર્ટિક્યુલર છે, દરેક ઘરમાં લાગે લાગે ને લાગે જ, એટલે આમાં એવું કંઈ નથી કે આ દિવાળી ગઈ એટલે નહીં વેચાય, હોળી ગઈ એટલે નહીં વેચાય, રક્ષાબંધન ગઈ એટલે નહીં વેચાય, એવું નથી. પર્ટિક્યુલર ચાલવાનું, ખાસ કરીને ઉનાળામાં ગરમીના સમયમાં તો ચાલે ચાલે ને ચાલે જ. આ જો પહેલું જ પીસ જોઈએ, અહીંયા હંડ્રેડ પર્સન્ટ કોટન પર આવે છે, સરસ મજાની ડિઝાઇન. અહીંયા એના ગળાના ઉપર તમે જોશો, અહીંયા જીપ આપેલી છે સરસ મજાની. આ જો, અને અહીંયા નેક પેટર્ન છે સરસ મજાની. અને સાઇઝની વાત કરું તો એમ એલ એક્સેલ ને ડબલ એક્સેલ સુધી આમાં સાઇઝ અવેલેબલ રહેવાની છે અને આખું પ્રિન્ટેડ રહેવાનું છે, એટલે ઉનાળામાં તો ચાલવાની જ છે આ વસ્તુ. અને મારા હિસાબે આ વસ્તુ માટે છે ને સ્પેશિયલ શોરૂમ કે ફર્નિચર કે એવી કંઈ જરૂર નથી. મારા હિસાબે સોસાયટીમાં પણ સરસ મજાનો બિઝનેસ કરી શકાય એવી વસ્તુ છે. નેક્સ્ટ આર્ટિકલ, હવે જે પહેલાં બતાવ્યું હતું ને એને ગળા પર સેન હતી, જીપ હતી અને પેલું પેટર્ન આપેલું હતું, એનું પેટર્ન કંઈક જુદું જ છે. અહીંયા ખાલી ટાઈનું એક પેટર્ન આપેલું છે, એમ્બ્રોઇડરી આપેલી છે અને સરસ મજાનું એનું સ્લીવ છે અહીંયા સુધી, અને આખું આખું કોટન ફેબ્રિક પર રહેવાની આ વસ્તુ છે. સરસ મજાની પ્રિન્ટો છે, જે સમરકુલ ઉનાળામાં એવી એવી પ્રિન્ટ હોય ને કે એમાં જરાય તાપ ન લાગે એવી બધી વસ્તુ છે. નેક્સ્ટ આર્ટિકલ, આ જો આ રીતની વસ્તુ છે. અને એ કંઈ મોટા સેટ નથી આવતા, ચાર ચાર પાંચ પાંચ પીસના સેટ આવે મારા હિસાબે. અને એકદમ ઓછાથી ઓછા બજેટમાં જે એમ કહેવાય કે ધંધો જે શરૂ કરવો હોય, એમ કે નોકરી કરતો ધંધો સારો, પણ સારો ધંધો શરૂ કરવામાં પણ આપણને નોલેજની જરૂર પડે, તો આપણે મારા હિસાબે અજીત ઝોન સાથે જોડાય અને સરસ મજાનું નોલેજ લઈને સરસ મજાનો બિઝનેસ કરી શકાય એવી વસ્તુઓ છે. અને આ વસ્તુ મેં પહેલાં જ કીધું તમને કે કોઈ દિવસ અટકવાની નથી, ચાલવાની જ છે. નેક્સ્ટ વસ્તુ જોશો, નેક્સ્ટ આર્ટિકલ, એની પ્રિન્ટ જો, સ્પેશિયલ અસલ ગુજરાતી પ્રિન્ટ જેને કહેવામાં આવે ને એ ટાઈપની બાટિક પ્રિન્ટ છે. આપણે ડ્રેસ મટીરિયલમાં બાટિક પ્રિન્ટ ઘણીવાર જોઈએ હશે, તો આ રીતનું આખું બાટિકનું પ્રિન્ટ છે એના ઉપર. અને ફેબ્રિકની વાત કરું ને તો એ પણ કોટનમાં જ રહેવાનું છે, એટલે જરાય તાપ લાગવાની તો વાત જ જવા દો તમે. સરસ મજાની વસ્તુ છે અને ચાલે એવું છે, ટ્રેન્ડેબલ વસ્તુ છે. નેક્સ્ટ, એકદમ લાઇટ કલર કોમ્બિનેશન સાથે હાઈ પ્રોફાઇલ કસ્ટમર બી તમારી પાસે આવી જાય ને, એકવાર તો સેલિબ્રિટી કોઈ આવી જાય ને, એક્ટ્રેસ, ફિલ્મ અભિનેત્રી, અને એ આવીને કે તમારી પાસે નાઇટી કેવી છે, તો મારા હિસાબે એવી વસ્તુ એની સામે મૂકો ને એટલે તરત જ પસંદ આવી જાય, એ લોકોને ગમી જ જાય કે હા ખરેખર આ કંઈક વસ્તુ છે. સાથે નાઇટ શૂટ પણ હું તમને દેખાડીશ. એનું જે પેટર્ન છે ને સૌથી અલગ છે. આ જો આ રીતનું અહીંયા સ્લીવ્સ પર નેટ આપેલું છે, આ રીતનું એની ફેન્સી સ્લીવ્સ આપેલી છે, સાથે લટકન પણ છે, કમરબંધ જેને કહેવામાં આવે, અને સાઈડમાં ખિસ્સું પણ આવવાનું છે, એટલે મોબાઈલ પણ અંદર રહી જાય, એને પણ દૂર રાખવાની જરૂર નથી. અહીંયા ખાલી નાઇટી જ નથી મળતી, સાથે નાઇટ શૂટ, શોર્ટ્સ અને થ્રી પીસ કોન્સેપ્ટ પણ અવેલેબલ છે. આ જો નાઇટ શૂટની અંદર આ રીતની ફેન્સી આર્ટિકલ, અહીંયા ખાલી બટન આપેલા છે, સરસ મજાનો એનો સ્લીવ છે અને સાથે પ્લાઝો આપેલો છે. હવે વાત કરીએ હોજરીની અંદર, તો આ રીતની હોજરીની અંદર પણ કોટ સેટ સ્ટાઇલમાં બી નાઇટ શૂટ અહીંયા અવેલેબલ છે. આ રીતની વસ્તુ. સાઇઝની વાત કરું એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ આમાં બી રહેવાના છે. કોટન પર છે, હોજરી પર છે, ઘણા બધા ફેબ્રિક પર અહીંયા વસ્તુ રહેવાની છે. આ રીતની એકથી એક ચડિયાતી આર્ટિકલ, એકથી એક ચડિયાતી આ રીતની ડિઝાઇનો, પ્રિન્ટો. આ આવે છે થ્રી પીસ કોન્સેપ્ટ છે. જો ફર્સ્ટ ટી શર્ટ આવી ગયું, સેકન્ડ ટ્રેક અને થર્ડ શોર્ટ્સ. એટલે કે કોઈક વાર કસ્ટમર શોર્ટ્સ સાથે એને યુઝ કરે, કોઈક વાર ટ્રેક સાથે યુઝ કરે, એટલે થ્રી પીસ કોન્સેપ્ટ પણ અહીંયા અવેલેબલ છે. તો મારા હિસાબે તમારે આ બિઝનેસ કરવાની ઈચ્છા છે તો એકવાર અજીત ઝોનનું વિઝિટ કરવું અને અજીત ઝોનમાં આવીને આ વસ્તુ જોવાની, જોઈને માર્કેટમાં રેટ જોવાનો, પછી જોવાનું કે અજીત ઝોન ખરેખર માર્કેટ કરતાં સસ્તું કેમ આપે, કેમ કે પોતે મેન્યુફેક્ચરર છે, પોતાનું ફેબ્રિક, પોતાની ડાઇંગ મિલ, પોતાના કારીગર, પોતાની ફિટિંગ, ટોટલ વસ્તુ એક જ માલિકની હોય તો વસ્તુ સસ્તી થવાની થવાની થવાની. એટલે આ રીતની ઘણી બધી વસ્તુઓ છે. વિડીયો આપણે લાંબો નહીં કરવો, શોર્ટમાં પટાવવું છે, ટૂંકમાં પટાવવું છે. તો આ રીતની ડિઝાઇનો હું તમને દેખાડું છું ફટાફટ. આ આ રીતની એની ડિઝાઇન આવવાની છે. હવે આપણે વાત કરીએ પેકિંગ કેવું આવે. આજે બધી વસ્તુ મેં તમને બતાવી, આ રીતનું પેકિંગ આવે, ત્રણ ત્રણ પીસનું, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ સાઇઝનું પેકિંગ આવે. કાં તો કોમ્બો આવે તો એની અંદર ચાર કલર આવી જશે. અને પેકિંગની સાથે એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે અજીત ઝોનનું પોતાનું મેન્યુફેક્ચર છે, એટલે કોઈની બીજાની છાપ અહીંયા લાગવાની નથી. એટલે અહીંથી તમે ડાયરેક્ટ જોડાય ને પણ બહુ સરસ મજાનો વેપાર કરી શકો. એના સિવાય મારી પાસે જેટલા બી સેમ્પલ લાગેલા છે ને એ દરેકે વસ્તુ જુદી જુદી છે.
એપ્રોક્સ સાડા ચારસોથી વધારે વેરાયટી નાઇટ વેર, ખાલી નાઇટ વેરમાં તમારે જોવી હોય ને તો અજીત ઝોન નાઇટ વેરનું જે ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, અથવા તો સુરત આવો તો અહીંયા આવીને પણ એક જ જગ્યા પર, એક જ સેલ્સમેન દ્વારા, એક જ સોફા પર, એક જ ટેબલ પર તમે આ બધી જ વસ્તુ જોઈ શકો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને કમેન્ટ કરજો, ને જે ભવિષ્યમાં કંઈક કરવાની ઈચ્છા હોય કે હા ખરેખર કંઈક કરવું છે, પચીસ ત્રીસ હજારનો ઇન્વેસ્ટ કરીને તમે સરસ મજાનો એક બિઝનેસ શરૂ કરી શકો એવો તમારી જે દ્રઢ સંકલ્પ હોય તો અજીત ઝોન સાથે જરૂરથી જોડાજો. ખરેખર તમને મજા આવી જશે અને ખરેખર લાઈફમાં કંઈક બદલવા માટે આપણે પણ કરી શકીએ. હું તમે મળીને આગળ વધવા માટે કંઈક કરી શકીએ. ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ વચ્ચેથી રજા લો. એકવાર ફરીથી thank you અને જય જય ગરવી ગુજરાત.